હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
આજે તો ભાઈ
અને આજે તો જોરદાર મચ્છી આવેલી છે કા.
હા કઈ ઘટે નહીં.
આજમાં પહેલી વખતે તમને પહેલી વખત જ એવી મચ્છી જોવા મળશે.
આજમાં લગભગ તમને છે ને પહેલી વખતે તમને જોવા મળશે એવડી એવડી મચ્છી ને મોટી મચ્છી ને આમ જોવો જોરદાર મળે જોરદાર, કઈ ઘટે નહીં એવી મચ્છી છે. તો બન્યા રહેજો ને વિડીયો કરી દઈએ સ્ટાર્ટ. ફાઇનલી તો આ ભરેલા પહેલો છે બધાય, ભરેલા પહેલો છે બધાય તે બધાય. ને આ છે ને આ સાક્ષી પહેલો છે નર્મદા અમે કહીએ, અને આ એક છે ને એક આ છે. જો આ છે સાક્ષી પહેલું, નર્મદા પહેલો, સાક્ષી પહેલો. હા ધનજીભાઈ દેખાડે છે અમારે સુરમઈ આવી જશે મસ્તીની. ને આ જો આ સાક્ષી પહેલો છે, આ એની માં છે ને આ એનો છોકરો છે, પણ આ એની આ એની છોડી છે કદાચ ને એની છોડીને ઈંડા છે. તો હું છે એટલે તું એટલે તને એક કલાકથી ગોતતો ત્યાં હતી તું, એવું છે?
હું ઘેરે હતી.
હું એમ કહેતો સુરમઈ આવી જોરદાર મને જોરદાર, તો તારે જોતી કે આ રેસીપી બનાવ જોતી કે
એમાં મસ્ત છે
આ બે લેતી ચાલે.
આ બે.
હા તાજા તાજા સુરમઈ જોરદાર મળે જોરદાર કે ઘટે નહીં એવી છે કા બેન ને ઉસે કહેતા. મિત્રો તો આ ફાઇનલી સુરમઈ, અમે આને સુરમઈ કહી, તમે સાપરી કહેતા છો કદાચ ને સુરમઈ છે આ.
આમ બાબા
હા તાજી તાજી એમ તાજી કાંઈ ઘટે નહીં. આ છે સુરમઈ, પણ તમે સાપરી કહેતા છો. પછી આ ભરેલા પાયલવા છે, આ બે નર્મદા પાયલવા છે, પણ તમે સાક્ષી કહેતા છો કદાચ ને, સાચી વાત છે. અને આ આપણે ઓછા પાયલવા આવે અહીંયા, હાવ નર્મદા સાક્ષી અહીંયા ઓછા ભરેલા છે, સાપરી પાયલવા છે, ઓલે સુરમઈ છે સાપરી. તો મિત્રો ફાઇનલી આપણે જો બધું શાક નાખી દીધું ફરી સુપર. હજી સૂર્ય ભગવાન રહે કેવા ઉગવાની તૈયારી છે, તો અહીંયા સૂર્ય ગ્રહણ થાય એમ કહેવાય કે એટલે કે ઉગે, સૂર્ય ભગવાન ઉગે છે. શાક વહેલા આવી ગયેલું છે, દરરોજના માટે એવા શાક બધું મળતું થઈ જાય. કોન્ટેક્ટ કરજો જેને ખાવું ને. દયાળ ગામ, તાલુકો મહુવા અને જિલ્લો ભાવનગર.
ને હોંડિયા પપ્પા ને હોંડિયા
અને હોંડીએ આવતા થઈ અમે બંધણ નાખી દેવું એટલે બધું શાક આવશે. અને શાક હજી વેવા ઉપડ્યા છે એમાં જો નાના નાના છોકરા બોકરા જાય બહુ બાટીને ધબધબાટી, કાંઈ વાંધો ના. હાલો ફાઇનલી હું ને ધનજીભાઈ છે ને પાછા જાય છે મસ્ત બે થોડું ઘણું નાઈ શાક કાઢવાનું જાળવાનું બાકી છે. જાળ છે ને ઘૂસવા ગયેલા ને તો શાક કાઢવાનું બાકી છે. તો એ દેખાડી કેવી રીતે જાળ ફસાઈ ગયેલું, ઓલું જાળમાં કેવી રીતે શાક ફસાઈ ગયેલું હોય ને કેવી રીતે કાઢવાનું હોય તમને બધું દેખાડી. બાકી તો સૂર્ય ભગવાન ઉગી જશે. અને ધનજીભાઈ આવવાનું મસ્ત બે, વાહ. તો કાંઈ વાંધો નહીં, હાલો તો જાય છે અમે મસ્ત બે ધીમે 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 જઈ યાર. ये है कौशिक, वो हिंदी में बोल सकता है, बोलो तो हिंदी में कैसे बोलते हैं? तुम किधर जा रहे हो? नाव मसबे क्या काम करने के लिए? मच्छी लेने के लिए? વાહ, જો હિન્દીમાં બોલો સમજે આ છોકરો, સારું કહેવાય. બાકી તો એ મસબે જાય છે શાક લેવા અને અમે મસબે તો અહીંયા પૂગી જશે ફાઇનલી. અને મસબેની અંદર એક માણસ છે ને આપણે મળી તો ટી શર્ટ ફાડી લી. પહેલા એ તો વાહિંદુ નાખતા છે બેહું.
હાલો ભાઈ, હારું છે ને જયરામભાઈ?
સારું ભાઈ હો.
આ લુગડા કેમ ફટી ગયા? ટાઈટ ને હતી.
હા, લુગડા તો એલા પણ હવે આ બદલાવા જ પડે ને ફાટલા તૂટલાયથી.
હાલે લે, એવું છે, ભલે ભાઈ ભલે.
તો આ પલળી ગયા પૂરેપૂરા.
હા હાલે લે, કડી જાહે કૌશિકડા, કવડી જાહે લા.
તો.
હાલે તો કાટીને બાટીને ફગી લીધું લુલામાં, કાટીને બાટીને ખાઈને પછી લેરી આવશે દુનિયાના કાશે.
તમારે દોરો આવે.
પછી તો અહીંયા શાક ઝાડ મેં કીધું ઝાડ ઘૂસવા ગયેલા છે. હા હા, આ ઝાડ ઘૂસવા ગયેલા છે, સારું કરતા જાય શાક કાઢતા જાય. પાયલો મચ્છી કાઢે. ચાલો કેમ ટોવાઈ ગયેલો ભાઈ જુઓ. ઓહો, તો બહુ મુશ્કેલી પડે.
એટલો હલવો જો તો એમ કે મને તના મને તારા વિના ગમતું નહીં, હું તને મૂકીને જાય જ નહીં, એટલો હલવો જો તો.
લે હાલે, આમ તો કેટલો હલવાઈ જાય, એટલી તકલીફ પડે ઝાડ મેલી કાઢવામાં. અને બહુ પાછું એકારે બળ કર્યું ને તો પેલો દેતો બહુ એકારે બળ કર્યું હોય કે તો આ ધાર આવે કે આ આ જો આ પતરી જેવી ધાર આવે આવડી, તો આ ઝાડને કાપી નાખે તો આપણે નુકસાન કેટલું જાય.
મૂકી દે કાળું,
ના એટલે અહીંયા શાક છે તો છે ને આવડું આ આ વસ્તુ જે આવે એ ઝાડના આકા કાપી નાખે તો ઝાડ ફાટી જાય, તૂટી જાય.
મૂકી દે ને હારો. પાણી પકડી દે, પાણીમાં પાણી પકડી દે, પાણીમાં
એટલે હળવું હળવું કાઢવાનું તાત્કાલિક.
બે બે
આમ તો બગડી જલો કે તો જોઈએ. ઓહ લાલ છે હે,
આકડે જીવતો હે. લે.
આમ જોરદાર છે પાયલો એટલે પાયલો હાવ.
એ અક્કલ મૂકી
અને એ તો માણસ જોવે તો ખબર પડી જાય તમને બધાને ખબર જ છે કેમ કે આંખોમાં લાલ નથી. પછી આમે તે આમ કેવો મસ્ત છે ને કે હાવ આવો ન હોય, બગડી ગયેલો હોય. ધનજીભાઈ તો
એ એને શું કરાયલા?
લેરિયામાં આમ પાણી ફગે, લેરિયા ખાઈ જાય એને.
ગળાનો ન કરે
આવી રીતના ઝાડ છે ને એ ઘૂસવાઈ ગયેલા છે. તો શાકામાં છે એ બધું કાઢે છે. હું તમને થોડુંક દેખાડીને પછી હું ઘડી કઢાવા લાગુ ને પછી પાછા ભાગી હાલો કંઈક આવે ને એવું દેખાડું. કલમ લેવજે.
તો એમ હોય ને
ફાઇનલી તો આ એટલે એમ નતો વટાડો કે વટી જાય.
એ આગળ વટી ગયો માનો.
પીપળી આવે કાઢવામાં.
આ પાયલો કાઢો ભી પડી જવાનું છે. સાક્ષી પાયલો હે ને નર્મદા એટલે ભી પડી જાય, આમાં એવું કઈ ન હોય બીજું કઈ.
દળ બહુ હોય.
જાડો હારો આવે, હું જામી ગયેલો.
આ ઈંડેર વાળો હે તોડી નાખવાનો છે લવજીભાઈ, એવું લાગે છે અમારું બેટું.
ચક્રી આગળ
સાકુ લે, મોટું સાકુ લે, મોળી મોળી કાઢી
નીકળી.
જો કાલા કેમ થઈ ગયા?
તો આવા પાયલો છે ને મિત્રો લાટ આવેલો હોય, આપણે કદાચ ને અત્યારે તો લાટ નથી શાક, પણ આવા પાયલો લાટ આવેલા હોય તો એટલી એટલી એક પાયલો
મૂકી દે.
હા, થોડો છે
કાઢવામાં એટલી વાર લાગે તો ખરેખર એટલા પાયલો કાઢવામાં કેટલી વાર લાગતી છે વિચાર કરો. બાકી તો આ પાપલેટ છે, પાયલો આપણે આ કાઢ્યો એવા ઈ છે, પાપલેટ કાઢવાનું શરૂ છે મિત્રો. ફાઇનલી આ છે પાપલેટ, પાપલેટ છે ને પાપલેટ તો આવી રીતે કાઢવાની. આ પાપલેટ તો પછી વટે નહીં, પગથી આવે ને તમને ખબર થઈ છે બધાને, પણ જો પ્રેક્ટિસ હોય એટલે નીકળે જાય એમ હોય ને કા
બે પડખે ઓલા બૈડ્યો આવે ને મળી નાખવાનું.
બેડું મળવાની.
હા, આવડે.
હવે જો અહીંયા છે પાપલેટ દેખાડો એ
આમ કરી નાખવાનું, પછી અહીંથી આમ પકડી આમ કરી નાખવાનું, પછી આ પકડી આમ.
અહીં તો મોટી આમ તરત નીકળી જાય.
એટલે એ આમ છે ને આમ ધડી જતી ને તો માથું ગળી જતી પડી રહી, માથું ગળી જતી પડી રહી ને એ ભાઈ આ ભાઈ છે ને પૂંછડું પકડીને પાછી ખેંચી લીધી એટલે રિવેશ, એટલે એ નીકળી જાય. આ ભાઈ છે ને હોપટ કાઢે એટલે કે જેમ જતી હોય એમ પાછી વટાડી જાય. તો આ માલી આવતી હોય પેલી તા જો વટાડી દીધી. આ ભાઈ છે ને મોટી હતી ને તે પાછી ખેંચે, નકર એ તો હોપટ વટાતા જ નહીં.
હા, વટી દે હોપટ અને આમ કે આમ.
આ તો એ હોપટ વટાઈ જાય ને. આ છે ને આ મતલબમાં આકા છે કે આ નાના હોય કે એટલે આ પગથી હોય ને એવડી આંકા છે, તો આની વચમેલી ન નીકળે એટલે એને બેવડી કરવી પડે, નકર પછી રિવેશમાં જેમ ગળી એમ પાછી ખેંચી લેવાની એવું છે. આમાં સિસ્ટમ વાળું કામ હોય દરિયામાં બધાયથી આમ શાક ન નીકળે. તમારે તો કેટલી યાર વાર લાગે બધાને શાક કાઢવામાં. આ તો અમારા દરરોજનું ટેવ અને પ્રેક્ટિસ હોય એટલે નીકળે કામ એમ કે શું આવે ટેલેન્ટ, હા, પોતપોતાની રીતે અંદર ટેલેન્ટ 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 ને આમ તો આગળ આ રિવેશ છે જેમ આવીને એમ કાઢ લે કીધું.
ટેલેન્ટ હોય એમાં બધું.
આમ છે ભાઈ.
તમારા બંને ત્રણ ત્રણ ગયો એલા.
મગરું આવ્યું.
મગરો આવ્યો, હાંડો હાંડો. હા લે લે, આ તો કરડી ગયું. આ તો બહુ જાળને કાપી નાખે હો, આ ઓ એને પાવ તણાઈ ની દરેક તાણો તો આખા તરત કાપી નાખે ને પતરી કરતા ધાર આવેલા ભાઈ.
જો
તો નીકળે છે જો.
જો આ નાનો બુટરી થાય.
હાલો ભાઈ, તો ઓલા પણ શાક વેવે છે બધા, વેવાઈ ગયું કીધું. ઓલા ભાઈ તો ખાલી તગાર લઈને જાય લાગે. એ મસ્ત બે આવ્યો છું પાણી પીવા, તો આપણને પાણી ભરી દીધું છે આ ફાટલા કપડા વાળા એ, અને એ બનાવે છે સાત અત્યારમાં સા એ બનાવજો અમારા ભાગની. કહેતો હોય તો પાણી નામ દો અમારા ભાગનું. હા આમ જો ચૂલો બુલો હવે છે ને આ સિસ્ટમ ચૂલાની થઈ ગઈ. પેલા પેલા બાટલો બાટલો કોઈ ન રાખતા, પ્રાઇમસ રાખતા યાર. અને પ્રાઇમસમાં વાયસર ને પીનું ને પોવા પેતરા કરતા તેવા અમે શાક બનાવીને ખાતા. ને હવે છે ને આ ગેસનો ચૂલો લાઇટર ઠમ તરત. અને ધનજીભાઈ અમારા કામે ચડી જશે. આમ જોવો તમે, ધનજી છે ને આમાં ઝાડ ઘૂસવાઈ ગયેલા છે ઓલા ભાઈની જેમ. તો આ ધનજી છે ને ઝાડ હેઠા નાખે છે ખેંચી ખેંચીને, પછી પાછા ખેંચી લે હેરખા કરીને, એવું છે કા ધનજી? તો ધનજી આમાં કામે ચડી ગયો છે. બાકી એને બધું આવડે છે, પણ મારું બેટું કામ તો કરવાનું થતું નથી, ભણવાનું છે પેલા. હો હો કહી દેવાનું, શું કહેવાનું? હા એમ અહીંયા મસબાનું કામ શરૂ છે આવડાને. તો કહો કે ફેરવેલા મને મારો નહીં તે પછી જો આમ જો ધનજી પાપલેટ કાઢવા માંડ્યો, જો કાઢે જો કાઢે.
ના ના ભાઈ, તમને મારે શું કરવું?
પછી આ મસ્ત બે દાળનું કામ શરૂ છે ને ઓલા મસ્ત બે દાળનું કામ શરૂ છે, તો હું ત્રણે મસ્ત ફરી જાઉં ને ત્રણે મસ્ત બંધ દેખાડી દો કા.
હમ
હમ હમ તમે યાર જોયા કરો બધા બસ. નવી વખત હોય ને તો સબસ્ક્રાઈબ કરી દો. આપણે આવા અવારનવાર વીડિયો આવશે ને મચ્છીના. પછી અહીંયા શું કહેવાય કે કાંઠે આપણે બંધણ નાખશું, એ હોંડિયા જોવા મળશે, ટીટમ કસલા હોંડિયા બધુંય. પાણી પીવા ચાલો બધા મિત્રો. તો તમારે કોઈને પાણી પીવાનું નહીં લા? પાણી નહીં પીવું?
પાણી પીધું હમણાં જ, દેવું પાણી પીધું.
પાણી પી લીધું, બાકી આપણે પી લઈએ. ખાલી વીડિયો ઉતરાયો તો અત્યારે લાગી જાય, તો કામ કરતા તેને તો લાગે જ, તો આપણે પેલા પી લીધું હોય ભલામણ. તો મિત્રો ભાઈ તો ધનજીભાઈ પાપલેટ કાઢ લખે છે ના. આમ તો ધનજી ધનજી ના નાખ દે.
મોરા પણ નાખી દો.
હા એમ ખેંચો મળો ઓલો ખાય ખા. વાહ ધનજીભાઈ વાહ. તો મેંડો ભાઈ હાલ એક પડખે આ સાઈડ છે ને પથ્થર આવે, આ સાઈડ છે ને તણ આવે, એટલે આ હાર ઉસી રહીને આ હાર છે ને તળિયે ડૂબી જાય એવું છે આમાં. કા ધનજી?
મિત્રો, ફાઇનલી અમારો વેરમભાઈ છે ને એ સુલો પેટવા છે અને સુલો કેવી રીતે ગેસનો પેટવવો જોઈએ તમને કોઈને ન આવડતું તો આ ભાઈ અમારે શીખવાડશે. તો જો શીખવામાં તો તમારે જો પેલા હાથ અંદર જો જોઈ મારો બેટો એમ ચૂલો બેઠો હતો ને પછી હવે સા બની પીવા આવું, પાછો ઓલા મસ્બે જઈ આવું પાછો. હાલો, કાંઈ વાંધો નહીં, તો કાંઈ ખબર નહીં, હાથ કરો.
હા.
મોજ આવી જાય. લા, અહીંયા સા પીવાની છે મારે સા. ફાઇનલી આ મસ્ત બે આવ્યો ને તેવા ખબર પડી મારો બેટો છોકરાને જો ભણવું બળ પડે તે અમે છોકરાને સડાવ્યો કામે, તો છોકરાને કામે સડાવ્યો ને તો મોઢું લબડું જમ.
અહીંયા અહીંયા તો ઓ અહીં કતો તારા આવડું નહીં લેવાનું.
જો હાલો હાલે હાલે ચોકલેટ.
અરજી.
હાલે ઓ
જો હાવ લબડી ગયું મોઢું, કેમ કે મસ્ત બે આવ્યો ને તેને કામ કરવું બળ પડ્યું, મોઢું લબડી ગયું.
ભણવા મોકલીએ, ભણવા મોકલીએ તો ભણવું નહીં, કામે સડે.
હા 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 ભણવા મેં કઈ લેવા ભણવું નહીં, કામે સડાવી કામ ને કરવું, મોઢું થઈ જાય ટુમ બગી જવું કા.
ખાવા બેવાનું કીધું ગોઠણી વાળી.
ઈલા એની પાસે મેં કીધું એમ નહીં, મેં મેં કીધું ઘણો ટાઈમ છે હજી ભણ, તો કે ભણવું તો નહીં, ભણ્યા શું સારું થયું.
એટલે હાસુ એમ કેમ થઈ જાય નિમાણ. એ હલે હાલે એવું છે. ભણજે ભણજે મોટો થાય હે એલા, એવું નહીં કહેવાનું આપણે.
ભણે ઈ ભડવો કહેવાય કે કામ કરે ઈ કાફર ને રખડે ઈ રાજા એમ કે.
હમે ભણીને તો તારે મોટે આમ જો નોકરી લેવાની છે આપણે જોરદાર મળી જોરદાર હો.
આવા મતલબ તો દસ દસ ઘેરે પડ્યા રાખવા.
હો હો કહી દે હો તો કેલા. આપણે આ ત્રીજા મસબી પૂગી જશે ને કાજલ જો શાક લેવા આવેલા છે તગારું લઈને, જો જો bye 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 Tata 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 કરતી. અને આપણે ત્રીજા મસબી આવ્યા તો અહીંયા દેખાડી દીધી, અહીંયાથી શું કામકાજ શરૂ છે એમ તો અહીંયા આવ્યા ને તો અહીંયાથી ઝાડ ઘૂસવા જાય. એ ઊભો થઈ જાય ભાઈ બંધ.
મને નહીં લેતો.
એ મોટા તને નહીં લઉં હો, એ મોટા તને નહીં લેતો હો, તો તારો શાક કાઢ. તો અહીંયા શાક કાઢે છે અને હા એવું આવે એમ ને, કાંઈ વાંધો નહીં.
એક આવે લુગડા નો હારા હોય ને, લુગડા ને હારા
હાલો તો અહીંયાથી ઝાડ હારા કરે છે, રિપેરિંગ કામ શરૂ છે ભાઈ અત્યારે ને ઓફ કરે આ મસબાવાળા એવું છે.
રોયલ રાજા કરે એની બળી.
હાલો શાક કાઢે એમ નહીં, તું કેમ હવે?
આપણે તો હજી શાક કાઢે ય. હું શાક લેવા આવી.
અને લાલ વાળું કોણ છે?
કોઈ શેકી નહીં કોને આ ગયું તો હાલો તો.
કોઈ નથી લાલ વાળું બડે ઓલા પણ છે વેલા દાદા. હમ જાણો એવું ગુંડો આવી ગયો. હાલો તો કઈ વાંધો નહીં, આ શાક લેવા આવી છે ને હું એમને ઓલો બનાવતો હો.
અહીં તો અહીંયા શાકના ઢગલા પડ્યા.
હા કાઢતા જ નહીં.
તે આખું પાનું
તો મને પૂછ્યા કે નહીં તો દરિયામાં આવી કેમ?
મેં કીધું તમે તો હજી આવ્યા નહીં, મને સાજે તગારું લઈને.
એવું છે,
મને કેમ પૂછ્યું નહીં?
હા વાંધો નહીં. હાલો તો અહીંયા અમારે પાપલેટ આવી જશે. પાપલેટ બાપલેટ બહ બાટે ને ધબધબટે એવું બધું આવે છે, જેને લેવું ને આવજો. કાંઈ કાંઈ એમ જ ગલી એમ કહું કે હું તને શું કહું?
અત્યારે લોટ જરી નથી કા? હા એમ કહું, હું કીધું તમે.
હા બરોબર છે, જાઓ બાય બાય ટાટા.
એમ એટલે એમ જ કહેવાનું. એમ નહીં, એમ જ કહેવાનું.
મિત્રો ફાઇનલી તો આવડે ઘણા દાળ સારા થઈ જશે ને હવે હું અહીંયાથી તો ઘણો સૂર્ય ભગવાન ઇધર સીડી ગયા મતલબમાં ઉગીને, તો આપણે હવે ઘરે ભાગીએ. અને આવડા શાક સોડું જાજુ છે એ કાઢશે, બાકી દાળ હવે સારા છે. હવે થોડાક ઘૂસવા જેલા આમ તો હંધે ઘૂસવા જેલા થઈ, આ અણી આખી ભરી ઓલી સાઈડ છે હજી. આવી રીતને ત્રણે મસબાવાળાના દાળ તો અહીંયા હેઠા નાખી દીધા, અહીંયા હેઠા છે, ઓલા પણ એ નાખે છે. શાક આવે પણ અત્યારે શાક આવે ને શાક આવે ને એના કરતાં તો આવડા નુકસાન વધારે થાય, કેમ કે ઝાડ ઘૂસવે એટલે એના કારણે ઝાડ ફાટે અને શાકે બેક પાછું ઓછું આવે.
એ આવી પણ હાલત ખરાબ થઈ ગઈ ઝાડુની ને બધી ખલાસી ની.
ઝાડ હરખા હોય તો ડબલ શાક આવે. કાંઈ લા લવજે કાંઈ વાંધો નહીં, હાલો તો.
તો મિત્રો, આજની મચ્છી જો આવી કંઈક હતી. તો તમને મચ્છી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. તો ફરી પાછા મળીશું આપણે નવા વિડીયોમાં. જય માતાજી, બાય બાય.
મારો તો વારો નહીં.